ગાંધીના ગુજરાતમાં પ્રતિબંધ હોવા છતાં પણ આજે પણ ખુલ્લેઆમ દારૂનો વેપલો થઈ રહ્યો છે. ત્યારે પાંડેસરા, અલથાણ, વેસુ, ઉમરા, ખટોદરા અને અઠવા પોલીસ મથકમાં છ મહિના દરમિયાન ઝડપેલા લાખો રૂપિયાના દારૂનો નાશ કરવામાં આવ્યો છે. પ્રતિબંધ હોવા છતાં પણ સુરતમાં જોઈએ તેટલો દારૂનો જથ્થો મળી આવે છે. ત્યારે કેટલાક કિસ્સાઓમાં પોલીસ દારૂ પકડી પણ પાડે છે. તો સુરતની ઝોન ફોરમાં આવતા અઠવા, ખટોદરા, ઉમરા, વેસુ, અલથાણ અને પાંડેસરા પોલીસ મથકમાં છેલ્લા છ મહિનામાં ઝડપાયેલા આશરે આડત્રીસ લાખ રૂપિયાથી વધુના દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. મુજબ પોલીસ અધિકારીઓ સાથે પોલીસ મથકના અધિકારીઓની હાજરીમાં દારૂનો નાશ કરાયો છે.
આજે સુરત સિટી પોલીસના ઝોન ફોર ના હેઠળ જે છ પોલીસ સ્ટેશન છે, અઠવા, ઉમરા, ખટોદરા, પાંડેસરા, અલથાણ, વેસુ, એ છ પોલીસ સ્ટેશનમાં છેલ્લા છ મહિનાને આજુબાજુ દરમિયાન જે વિદેશી દારૂ પકડાયેલો હતો અને બિયરની બોટલ, એ બધું મળાવીને લગભગ અડતીસ લાખ જેટલું આખો મુદ્દામાલ છે, જે નામદાર કોર્ટની પરમિશન દ્વારા આજે એની નાશ કરવાની પ્રક્રિયા અત્યારે ચાલુ છે.
એક તરફ સુરત પોલીસે દારૂનો વેપલો ઝડપી પાડી દારૂનો નાશ કર્યો છે, જોકે આજે પણ શહેરમાં દારૂનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે. તે ક્યારે અટકશે તે તો જોવું રહ્યું. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.